હવે દર્શક મિત્રો, આપણે અત્યારે એક એવા ખેડૂતને મળી રહ્યા છીએ કે જેણે નેટસર્ફ કંપનીનો CFC પાઉડર યુઝ કર્યો છે. તો આવો આપણે એ ખેડૂતના મુખે જ જાણકારી લઈએ કે સૌપ્રથમ તમારું નામ શું?
રસિકભાઈ બોગાભાઈ હળોદિયા.
રસિકભાઈ બોઘાભાઈ હળવદિયા, બરાબર.
હા,
તો આ ગામ કયું કહેવાય?
સાણોદર,
સાણોદર. તો તમારો તાલુકો અને જિલ્લો?
ઘોઘા, ભાવનગર.
જિલ્લો ભાવનગર, બરાબર. તો હવે આ નેટસર્ફ કંપનીનો CFC પાઉડર છે, બરાબર. તો તમે આ ભેંસને ખવડાવ્યો છે તો તમને શું રિઝલ્ટ મળ્યું છે, તો તમે જરાક અમને જણાવશો?
હા, રિઝલ્ટમાં તો આ ભેંસ લાવ્યો ને ત્યારે હાવ દુબળી હતી,
હા હા, બરાબર. તો તમે આ ભેંસ તમે વેચતી લાવેલા છો, હે ને?
વેચતી લાવેલો
બરાબર. તો એ ભેંસ કેટલામાં લાવ્યા હતા તમે?
22માં.
22માં લાવ્યા હતા, બરાબર. હા, તો એને શું તકલીફ હતી ભેંસને?
ભેંસને ખાતી નહોતી અને આમ હાવ લુકલ થઈ ગયેલી હતી, નબળી પડી ગયેલી અને આખા બહડે ખરજવું હતું, પૂંછડેથી માંડીને ઠેઠ વાડ સુધી.
બરાબર, હા હા, બરાબર, હા હા હા, બરાબર, હા, બરાબર. તો તમને કાંક તમે કહેતા હતા, કાંક લોકો મને કહેતા, કાંક શું કહેતા તમને?
ક્યાં આના દાડો કરવા હુલ્યો લાવ્યો, એમ આ મરી જાય એમ છે ને કાંઈ લાવ્યો.
બરાબર, હા હા, એવું કહેતા હતા ને, બરાબર.
હા,
તો તમે આ પાવડર જે તમે ખવડાવો છો, બરાબર, તો તમને આમાં શું ફેર લાગે છે કાંઈ?
ફેરમાં તો આની સાંભળી બદલાઈ ગઈ અને બાકીનો ખરજવું હતું હાવ મટી ગયું છે.
હા હા, બરાબર, હા હા,
અત્યારે બે સાંડલા ખાલી રહ્યા છે, તલકા જરા જરા, બાકીનું હાવ ખરજવું વી ગયું.
બરાબર, હા હા હા. અને આમ ખાવા પીવામાં કાંઈ?
ખાવા પીવામાં ફૂલ ખોરાક લે અત્યારે.
બરાબર, હા. અને તમે કહેતા હતા કંઈ ભેંસ કે આમ રહેતી નહીં, વારા ઘડી જાય ઉઠલા મારતી, તો?
એટલે એ લાવ્યો ત્યારે ત્યાં તરોઈ ગયેલી જ હતી.
બરાબર, હા,
અત્યારે એ અત્યારે 1.5 મહિનાનો ગર્ભ છે.
બરાબર, હા હા. 1.5 મહિનાનો ગર્ભ છે એમ ને?
હા,
બરાબર, સારું. તો તમને આ પાવડર તમે ખેડૂત મિત્રોને બીજાને શું તમારો સંદેશો આપવા માગો છો?
ખેડૂતને તો બધાને કહેવા હું એવું માગું છું કે આ પાવડર ખવડાવવાથી ઢોરને બહુ તંદુરસ્તી રહે સારું, અને ગમે કે તકલીફ હોય તો દૂર થઈ જાય.
બરાબર, હા, બરાબર. તો અને આ પાવડર તમને કોને ભલામણથી મળ્યો હતો?
સાગરભાઈને ભલામણ.
બરાબર, હા. ના ના, તમે જે અમને ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આભાર.
હા.